હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી, જેનું પ્રકરણ 1થી 7 છે, જેને ભાષા સજ્જતામાં શબ્દાર્થ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગો, કહેવતો, વિરુદ્ધાર્થી શબ્દ, જેનો આપેલો ભાગ છે તે જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ છીએ શબ્દ સમજૂતી, શબ્દાર્થ, જેને સમાનાર્થી શબ્દ પણ કહેવામાં આવે છે. તો જન માણસ, જન એટલે કે માણસ કહેવાય છે, વ્યક્તિ. સકળનો અર્થ બધું, સઘળું થાય છે. પીડાનો અર્થ પીડા થાય છે, દુઃખ થાય છે. પરાયું એટલે કે બીજાનું થાય છે, પારકું થાય છે. તૃષ્ણાનો અર્થ લાલાશ થાય છે, સોરી, લાલસા કે ઈચ્છા થાય છે. જનનીનો અર્થ જન્મ આપનારી માતા, જેને જનેતા કહેવામાં આવે છે. જીહ્વાનો અર્થ થાય છે કે જીભ, અહીં વાણી થાય છે. તનનો અર્થ થાય છે શરીર, દેહ, શરીર દેહ થાય છે. વર્ણલોભી એટલે કે લોભ વિનાનું થાય છે. ત્યારબાદ આ પાઠમાં તળપદા શબ્દો આપેલા છે. આણેન એટલે કે લાવે થાય છે. વાચ વાણી, કાચને કાયા કહેવામાં આવે છે, અહીં ચારિત્ર્ય થાય છે. ધનને ધન્ય કહેવાય છે, ભાગ્યશાળી કહેવાય છે. નવનો અર્થ ના નહીં થાય છે. ભણે એટલે કે કંઈ બોલે થાય છે. ઝાલેનો તળપદા શબ્દ છે પકડે, લે. કેની એટલે કે કોઈની. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે. ઉપકારનો વિરુદ્ધાર્થી શબ્દ થાય છે અપકાર. અસત્યનો વિરુદ્ધાર્થી શબ્દ થાય છે સત્ય. વર્ણલોભીનો વિરુદ્ધાર્થી થાય છે લોભી. અભિમાનનો વિરુદ્ધાર્થી શબ્દ થાય છે નિરભિમાન. ત્યારબાદ રૂઢિપ્રયોગ છે તાળી લાગવી એટલે કે એકતાન થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. લોભ વગરનું એટલે કે વર્ણલોભી. સમાદ્રષ્ટિ રાખનાર, જેને સમદ્રષ્ટિ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજા પાઠની શબ્દ સમજૂતી છે. તો શબ્દાર્થ, નિર્દોષનો અર્થ દોષ વિનાનું થાય છે. ઉમળકો એટલે કે હેતનો ઉભરો થાય છે. લિજ્જત એટલે કે લહેજત થાય છે, મજા થાય છે. માય કાંગલું એટલે કે નબળું માવડિયું થાય છે. રૂઢિપ્રયોગના અર્થ, રૂઢિપ્રયોગો ભારે હૃદય એટલે કે દુઃખી હૃદય. આંખ ભીની થવી એટલે કે લાગણી સભર થવું. મોંમાં ઘી સાકર એટલે કે સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. માથું ધૂણાવવું એટલે કે માથું હલાવવું, હા કે ના નો ઈશારો કરવો. ત્યારબાદ શબ્દ સમજૂતી છે બીજા પાઠની. શીલવંત એટલે કે શીલવાળું, સદાચારી, ચારિત્ર્યવાન, ઉર હૈયું થાય છે. મિથ્યાનો અર્થ ફોગટ થાય છે, વ્યર્થ થાય છે. પ્રહર એટલે કે 3 કલાક, 7.5 ઘડી. ત્યારબાદ તળપદા શબ્દ થાય છે. તળપદા શબ્દો, નિર્મળ એટલે કે નિર્મળ. રુધિને સારી કહેવાય છે. મહારાજ એટલે કે મહારાજ કહેવામાં આવે છે. પરમાર્થ એટલે કે પરમાર્થ થાય છે. રેવે એટલે કે રહે. વચનુમાને વચનુમા કહેવામાં આવે છે. વ્યાપારને વ્યાપાર વ્યાપારને વ્યવહાર કહેવામાં આવે છે. પોર એટલે કે પ્રહાર થાય છે. સંગતું એટલે કે સંગ. ત્યારબાદ વિરોધાર્થી શબ્દ આપેલા છે. નિર્મળનો વિરોધાર્થી મલિન થાય છે. શત્રુનો વિરોધાર્થી મિત્ર થાય છે અને વ્યવહારનો વિરોધાર્થી દુર્વ્યવહાર થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગ. નામને રૂપ મિથ્યા કરવું એટલે કે નિર્મોહી થઈને જીવવું. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો. ચોથી અવસ્થા બ્રહ્મ અવસ્થા. આઠો પહેર આનંદ એટલે કે હંમેશા પ્રસન્ન રહેવું થાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ. પારકાના હિત માટે કાર્ય કરવું એટલે કે પરમાર્થ. મલિન નથી તેવું નિર્મળ. ત્યારબાદ શબ્દ સમજૂતી આપેલી છે. પ્રતિકાર એટલે કે સામનો કરવો થાય છે. અણધારીનો અર્થ થાય છે ઓચિંતું. નૈસર્ગિકનો અર્થ થાય છે કુદરતી. શૌર્યનો અર્થ થાય છે બહાદુરી, વીરતા. શુષ્કનો અર્થ થાય છે નીરસ. ગોપિતનો અર્થ થાય છે છુપી. તથ્યનો અર્થ થાય છે હકીકત. રઝા એટલે કે મરજી, ઈચ્છા. બુલંદનો અર્થ થાય છે ભવ્ય, અહીં ઊંચી યોગ્યતાવાળું. સાત્ર એટલે કે એક મહાન. ફ્રેન્ચ એટલે કે વિચારક. ત્યારબાદ વિરોધાર્થી શબ્દ આપેલા છે. અશક્ય એટલે કે અશક્યનો વિરોધાર્થી શક્ય થાય છે. નિર્ભયનો વિરોધાર્થી ભયભીત થાય છે. સાહસનો વિરોધાર્થી દુઃસાહસ થાય છે, દુસ્સાહસ થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો આપેલા છે. હૃદય છલકાઈ જવું એટલે કે આનંદિત થઈ ઉઠવું. શિખરો સર કરવાનો અર્થ સફળતા પ્રાપ્ત કરવી. ધ્વજ ફરકાવવો એટલે કે વિજય મેળવવો થાય છે. ત્યારબાદ બીજા પાઠને શબ્દ સમજૂતી છે. સ્નેહનો અર્થ પ્રેમ થાય છે. ફળક એટલે કે ચિંતા. શિર એટલે કે મસ્તક, માથું. ફલકનો અર્થ વિસ્તાર થાય છે. પલકનો અર્થ પાંપણનો પલકારો. ઝલકનો અર્થ થાય છે શોભા, તેજસ્વીતા. ખડકનો અર્થ થાય છે ધારદાર, ભેખડ. ગૌરી વ્રત એટલે કે ગૌરી પાર્વતી પૂજાનું વ્રત. વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે કે શરમના વિરુદ્ધાર્થી શબ્દ બેશરમ થાય છે. સમજના વિરોધાર્થી શબ્દ અણસમજ થાય છે. ભીનુંનું વિરોધાર્થી સૂકું થાય છે. સ્વર્ગનો વિરોધાર્થી નરક થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો આપેલા છે. માથે હાથ ફેરવવો એટલે કે આશીષ આપવા, કાળજી લેવી થાય છે. હાથ દેવો એટલે કે સહારો આપવો, ફૂંફ આપવી. ત્યારબાદ ના પાઠના શબ્દ સમજૂતી છે. બેદરકાર એટલે કે કાળજી વગરનું. મથવું એટલે કે મહેનત કરવી, પ્રયત્ન કરો. વાયરલ એટલે કે રોગ પેદા કરનાર અતિસૂક્ષ્મ જીવજંતુ એટલે કે જંતુવાળું. સાધનનો અર્થ સાધવું તે. નિરોગીનો અર્થ થાય છે તંદુરસ્ત, આરોગ્ય. પ્રહાર એટલે કે ઘા. કાર્ડિયોગ્રામનો અર્થ થાય છે હૃદયના ધબકારા આલેખતું યંત્ર. સંકટનો અર્થ થાય છે આપત્તિ, આફત. અહંકારનો અર્થ થાય છે અભિમાન.
સાયકિયાટ્રિસ્ટ એટલે કે મનોચિકિત્સક થાય છે. ત્યારબાદ તળપદા શબ્દો આપેલા છે. વછોટી જવું એટલે કે નીકળી જવું, અહીં રેબઝેબ થઈ જવું થાય છે. વિરોધાર્થી શબ્દો આપેલા છે. માંદું એટલે કે સાજું. માંડુનો વિરોધાર્થી શબ્દ સાજો થાય છે. અસહ્યનો વિરોધાર્થી સહ્ય થાય છે. સ્વીકારનો વિરોધાર્થી અસ્વીકાર થાય છે. સ્વસ્થનો વિરોધાર્થી અસ્વસ્થ થાય છે. સ્થૂળનો વિરોધાર્થી સૂક્ષ્મ થાય છે. ગંદકીનો વિરોધાર્થી સ્વચ્છતા થાય છે અને સ્વચ્છનો વિરોધાર્થી અસ્વચ્છ થાય છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. સુગુ હોવી એટલે કે ચિતરી ચડવી. મનના મેલા હોવું એટલે કે ખરાબ દાનતના હોવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. વ્યંગમાં કહેવું તે કટાક્ષ. જેની કોઈ સંભાળ રાખનાર નથી તે અનાથ. જેને કોઈ રોગ નથી તે નિરોગી. ત્યારબાદ શબ્દ સમજૂતી આપેલા છે. રત્નાકરનો અર્થ સમુદ્ર, રત્નોના ભંડારરૂપ સાગર. સાવજનો અર્થ થાય છે સિંહ. સુધાનો અર્થ થાય છે અમૃત. આયુધનો અર્થ થાય છે શસ્ત્ર, હથિયાર. પિંડ એટલે કે આકાર, ઘાટ. ત્યારબાદ ભૃંગનો અર્થ થાય છે ભ્રમરો, ભ્રમર, પ્રાણ, શ્વાસ, અહીં અસ્તિત્વ. ફૂલેનો અર્થ થાય છે વિકસે. તળપદા શબ્દો આપેલા છે. પરભાતી એટલે કે પ્રભાતિયા થાય છે. જંતરનો અર્થ વાજિંત્ર, તંતુવાદ્ય થાય છે. ત્યારબાદ વિરોધાર્થી શબ્દો આપેલા છે. ધવલનો વિરોધાર્થી શ્યામ થાય છે. સુધાનો વિરોધાર્થી વિષ થાય છે. સ્મિતનો વિરોધાર્થી રુદન થાય છે. આશીષનો વિરોધાર્થી અભિશાપ થાય છે. ત્યારબાદ આ પાઠમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. નવરાત્રિનો સમૂહ, જેને નવરાત્રિ કહેવામાં આવે છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.